ગંભીરા પુલ દુર્ઘટના બાદ જંબુસરમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઢાઢર નદી પરના નબળા અને જર્જરિત બ્રિજ સામે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિપક્ષે આરોપ લગાવ્યો છે કે બ્રિજની હાલત ચિંતાજનક છે અને જો તુરંત યોગ્ય પગલાં નહીં ભરાય તો મોટા અકસ્માતનો ભય છે. ગંભીરા પુલ દુર્ઘટનાના તાજા બનાવ પછી કોંગ્રેસે જંબુસરના ઢાઢર નદીના જૂના અને નબળા બ્રિજને લઈને ચિંતા વ્યક્ત કરી છે. કોંગ્રેસે આ સામે તંત્રનું ધ્યાન ખેંચવા વિરોધ પ્રદર્શન કરી કહ્યું, ઉપર નબળો બ્રિજ અને નીચે પાણીમાં 100થી વધુ મગર, સ્થાનિકો ચારે બાજુથી જોખમમાં છે. વિરોધને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી હતી.
અત્યારે અમે ઢાઢરના બ્રિજ પર ઊભા રહેલા છે અને ઢાઢર બ્રિજની પરિસ્થિતિ જોતા એટલો ડેમેજ થઈ ગયેલો છે જે ગંભીરા બ્રિજની પરિસ્થિતિનું નિર્માણ કરી શકે એમ છે. વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં, આંદોલન કરવા છતાં પણ આ તંત્રએ એની તકેદારી રાખી નથી. અને અમારી ખાસ માંગ એ છે કે હેવી વ્હીકલ યુદ્ધના ધોરણે તાત્કાલિક બંધ કરવામાં આવે. જો હેવી વ્હીકલ બંધ કરવામાં નહીં આવે તો મોટી જાનહાનિ થશે, ગંભીરા કરતા પણ મોટી જાનહાનિ થશે.
કોંગ્રેસ વિરોધ પ્રદર્શન બાદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ નિવેદન આપ્યું છે. તેઓએ પણ પુલ નબળો હોવાનો સ્વીકાર કર્યો છે અને ચોમાસા બાદ ફોર લેન પુલનું કામ શરૂ કરવાનું આશ્વાસન આપ્યું છે. હવે સવાલ એ છે કે નવો પુલ બને ત્યાં સુધી જો અકસ્માત સર્જાય તો તેનું જવાબદાર કોણ?
જંબુસરથી ભરૂચ વચ્ચેના જેટલા જે બ્રિજો છે, રોડ છે, એ તમામ એને શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થશે. તો આ જે બ્રિજ છે એને અનેકવાર સરકારમાં રજૂઆત પણ કરી છે, સરકારે એનું ધ્યાન પણ લીધું છે. કલેક્ટર સાહેબના ઓફિસે એમની અધ્યક્ષતામાં અનેકવાર આની પણ ચર્ચા થઈ ચૂકી છે અને કલેક્ટર સાહેબે પણ આને ખૂબ ધ્યાનપૂર્વક લઈને આ ટૂંક સમયમાં.